મહુવામાં તળાજા કોંગ્રેસના પૂર્વ નગર પર મહુવાના નૂતન પાસે મોડી રાત્રે તીક્ષ્ણ હથિયાર વડે હત્યા પોલીસ દ્વારા સ્થળ તપાસ કરવામાં આવી મહુવામાં મોડી રાત્રે બે શખ્સો હરેશ ચૌહાણ અને કુલદીપ ચૌહાણ દ્વારા યુવક પર છરીના ઘા ઝીકી જ્યુલિયન હુમલો કરવામાં આવ્યો મહુવા ટાઉન પોલીસ સ્ટેશનના નૂતન વિસ્તારમાં બાર નંબરની સરકારી સ્કૂલ પાસે સુનિલ ચૌહાણ નામના વ્યક્તિ ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો હુમલાની જાણ થતા પોલીસ સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો હતો યુવકને હનુમંત હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો યુવકને પેટના ભાગેરિક સારવાર માટે ભાવનગર હોસ્પિટલ લઈ જઈ રહ્યા હતા ત્યારે રસ્તામાં મોત થયું હતું ચૌહાણ તળાજા તાલુકાના છે અને ગત ટર્મ ના કોંગ્રેસના નગરસેવક પણ રહી ચુક્યા છે હાલમાં સુનિલભાઈ ભાવનગર દલિત સમાજના આગેવાન હોવાનું પણ જાણવા મળી રહ્યું છે હાલમાં પોલીસ દ્વારા મુખ્ય આરોપીને પકડી પાડવામાં આવ્યો છે અને પોલીસ દ્વારા હત્યાના સ્થળ તપાસ કરવામાં આવી હતી તથા પંચનામું કરવામાં આવ્યું હતું જ્યારે અન્ય બીજા આરોપીને ઝડપી પાડવા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે ગઈ રાત્રે મઉવા મુકામે મારા ફાધર તેના કામ બાબતે ગયેલા ત્યાં તે જ ગામના મઉવા ગામના હરેશ ઉર્ફે ડામરિયો અને કુલદીપ ઉર્ફે જીગો તે બંને મળીને મારા ફાધરની જૂની અદાવતને લઈને કાલ રાત્રે હત્યા કરી છે ચાકુ વડે ગઈ ગઈકાલે રાત્રિના સમયે મહુવા ટાઉન પોલીસ સ્ટેશનના મુકરનગર વિસ્તારમાં સુનિલ ચૌહાણ નામના વ્યક્તિને અન્ય બે ઈસમો વચ્ચે કોઈ સ્ત્રીના પ્રેમ પ્રકરણ બાબતે માથાકૂટ થયેલી હતી જેમાં સામા પક્ષે આરોપીઓ હરેશ ચૌહાણ અને કુલદીપ ચૌહાણ દ્વારા મરણ જનાર સુનિલભાઈને તરી મારવામાં આવેલી હતી ત્યારબાદ આજુબાજુના नागरिकों द्वारा मरण जनार सुमिलभाई ने प्रथम महुआ खाटेनी हॉस्पिटल ત્યારબાદ ત્યાંથી ट्रैफिक સારવાર આપી Павनगर सिटी हॉस्पिटल ખાતે રિફર કરવામાં આવેલા હતા સ્વીટના બાગી ચરીવાગતા એક્સીસી બ્લડ લોસ થયેલો હતો તેથી સુમિલભાઈને Павनगर सिटी हॉस्पिटल પોચે પહેલા રસ્તામાં એને નિયુક્ત થયેલ કરવામાં આવેલા હતા મુખ્ય